હા, આવા કામ કરું નહીં, પણ આ તો આ શેઠની છોડી મને પ્રેમ કરે છે ને એટલે આવા કામ કરું છું, નકર આવા પોદરા ને બોદરા બધું હું હારું ન હારું. પણ મોકો મળે ને તે દી શેઠની છોડીને ઉપાડીને વહી જવું છે, ભલે શેઠી હોય પછી ગોતતો હોય, નકર અહીંયા મારે 100-7 હજારમાં કાંઈ વરે નહીં, ખાવાના તો માન થાય.
અય, કામ જ કરસ ને.
લે, હું કોઈ દી બેઠો હોઉં છું? હે?
ઘર સમજીને જ કામ કરવાનું હો.
અરે મારું જ ઘર સમજુ, મારું જ, તું મારી જ છો ને, એટલે તો ઘર સમજીને તો કામ કરું છું, નકર તો અસલ મજાનો સાયા કરીને બેહું નહીં.
હા હો, એ વાત તારી હાચી.
નકર હું આવા કામ કરું?
ના.
આ તો તું મને પ્રેમ કરે ને એટલે. અને સમજો, હું તને શું કહું છું?
હા.
હવે છે ને આપણે બેને લગ્ન કરી લેવા જોઈએ. આપણે બે હવે છે ને ઉંમર ગળકાવતા જઈએ છીએ, સમજી?
પણ મારા બાપુ માનશે?
માને નહીં, ભાગી જવાનું હોય હવે.
ભાગી જવું છે?
ભાગી જવું. અને સમજો, હા, શું કા તું મને પ્રેમ કરતી હોય ને તો ભાગી તો જવું જ છે.
હા, તે વાંધો ને, હાલ ભાગી જાય. હું તને શું કહું છું, પણ આપણી પાસે પૈસા નથી, પૈસા વગર કેમ ભાગશો?
પણ તારા બાપા પાસે મારે પૈસા લેવાના જ છે, સમજો. તું અહીં રે ઘડી, આજ જ ભાગી જાય, નકર આવો મોકો મળશે નહીં. તું અહીં ઘડીક રે, મારે 2-3 મહિનાનો પગાર બાકી છે ને થોડોક ઉપાડ લઈ લો, સમજી?
હા,
તારા જ બાપાના પૈસે આપણે બે જલસા કરીશું. અહીં રે તું, હાલ હું હમણાં આવું.
જલ્દી લઈને આવે ને તો સારું, તો કાયો કા ભાગી જાય, મારા બાપુની ખબર ન પડવા દે.
હવે વાડીમાં ભેગું થતું નથી એકલા એકલા, ને ભાગીદાર એકાદો ગોતવો જોઈશે. આ નોકરને કેવું જોઈશે કે એકાદો ભાગીદાર હોય તો ગોય, નકર કે તું ભાગીદાર રહી જા તો વાડીમાં મારે હરખું નીપે આવી જાય. શું
શેઠ, આજ પગાર થઈ ગયો ને?
શું આવ્યો? હા, સાંજે પગાર દેવાનો જ છે તમ તારો.
અત્યારે જીવનમાં જરૂર છે, 2 મહિનાનો સડી ગયો છે તમને.
અત્યારે નહીં, સાંજે સાંજે બધો હિસાબ કરીને તમ તાર દઈ દે તને.
શેઠ, તમે પગાર ગયો દ્યો અત્યારે, જો મારે જરૂર છે. હા, શું બસ, માર માસી જ્યાં દવાખાને છે ને તે મારે મોકલાવાના.
હા, એવું છે?
હા,
લે હાલ તો ગીસામ છે, દઈ દઉં તો હાલ.
તો 2 મહિના ઈ ને 1 મહિનો આ 21,000 અને ઉપાડી દીધો.
3 મહિના છે ને, 2 મહિનાનો પગાર બાકી છે હવે.
2 મહિનાનો આગલાનો બાકીનો આ મહિનો પૂરો થયો, 3 મહિના બાકી થાય, 21,000 એ 100 6 હજાર.
તે આ મહિનાનો થોડો તો દેવાનો હોય, હજી તો વાર છે.
તો 21,000 ઈ ગયો અને ઉપાડી દો થોડો
કેટલો ઉપાડ છે?
30-40 હજાર ગયો ને
હવે એટલા બધા નથી કાંઈ મારી પાસે.
ઉપાડી દીધો છે તો
હાલે 25,000 રૂપિયા છે, 5,000 ઉપાડે અને 20,000 પગાર.
એવું હજી 5 ગયો ને.
હા, હવે નહીં મળે પાંચ.
એ શેઠ, નકર હું પછી કામમાં જો થાય ક્યાં કરે. તમે કોઈ દી મારું કામ ખોટી જોતા જોયું?
ના, ખોટી નથી જોયો તને.
લ્યો 5,000 લ્યો, લ્યો 5,000 મારે જલ્દી લ્યો, મોકલાવાના છે.
તે કામ હાલે.
હવે વાંધો નહીં. હાલો, આવું કામ કરું તો.
હજે તારે દોઢ મહિનો કામ કરવું દઈશ હો તો.
હા પણ હા બાપા, આમે શ્યાં હવે હું આય ટકવાનો?
તો શા જા તારી?
કામ કરવા કામ.
હા જા.
તમે થોડી અહીંયા બેઠી છે, મેં કીધું પગાર લેતો આવું, જરૂર છે ને એટલે.
એવું છે?
હા.
હા, કાંઈ વાંધો નહીં. એમ તો નોકર હારો છે, બધું કામ કરી નાખે ઘરનું.
જો ને અહીંયા ને અહીંયા રહ્યો, હજી ન આવ્યો, કેટલી વાર લાગી? જલ્દી આવે તો સારું. અરે
સમજો, તાર બાપાએ ઉપાડી આપ્યો અને મારા પગારે કેટલા પૈસા આવી ગયા? ઘણા આવી ગયા.
હા હો, હાલ કયો કા ભાગી જાય.
સમજો, હાલ હવે હે ને અહીંથી ને અહીંયા સિંધુ છે એક, અહીંયાથી નીકળીને લઈ ગયા.
હાલ.
હાલ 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 ને સમજો ને તાર બાપો આમ થાય લગ્ન ન કરી દે. હું રહ્યો ને આવા કામ કરું આમ થાય તાર બાપો ન દે. હાલ હાલ, ભાગવાનું મોકો.
હા, વાડીએ તો આવવાનો હો. હા, કલાક પછી આવીશ. ટિફિન લાવવાનું. એટલે તાર બા ને હવે અહીંયા ઘરે હશે ને? હા, તો લેતો આવીશ. હા. હે હે, હા, લે લે, આ તો ઓલો મારો દીકરો કામ કરે ઈ ભગાડીને લઈને જાય છે શું લાગે એવું? લા, ટપુ કાકા જઈને કે. હે ટપુ કાકા, હે, એટલે ઊભા થાવ, હે જલ્દી.
એટલે બોલ ને, શું છે?
શું શું છે? આમ જો, ઓલો તમારો ઓલે કામ નથી કરતો મગનું.
હા, કામ કરે છે.
તમારે સોડે લઈને ભાગી ગયો.
શું બોલ?
એ તમારે સોડે લઈને ભાગીને વહી ગયો.
હોય જ નહીં નહીં, આમ કામ કરે હવે વાડામાં હવે.
કામ નથી કરતા, અહીંયા રસ્તામાં ભાગીને જતા હતા.
હોય જ નહીં પણ કામ કરે, ખોટું ન બોલ તું.
હાલો હાલો, તમે ને કાકા ભાગીને વહી જાય, ઓલી વચલી બજારમાં ભાગી ગયા. હાલો.
હા, શું કે શીલા? એ હાલ જલ્દી હાલ તો.
હું બોલ્યો કામે આવું? વેતી થા વેતી. કાકા 2 મહિનાનો પગાર માથે સડી ગયો, દેવો હે નહીં કે કામે આય. ગોત લીજે બીજો કારીગર. હા તે તું તું જ કરું ને, તમે તને થોડો કહું, તું કઈ મારા બાપો છો? હા તમે પેલા કહેતો તો શેઠ હતો એટલે હવે નથી, પૈસા દઈ દેજે ઘીરે ઠેઠ. મુજ. ઓય ઓય ઓય, આમાં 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 ભાગતી ના નહીં કઈ, આમાં આમાં કામ છે, ફટાફટ આવો, અહીંયા ઉતાવળ રાખો. ક્યાં જાવ?
ક્યાંય નહીં, અમે આમ દુકાન.
ઓ હા, એટલે આ ભાગીને જાવ છો હે? હા શું મને કહી દો જેવું હોય એવું, બરોબર? હું તમારા કાયમ આવીશ, મદદ કરીશ. હા ભાગીને જાવ છો હે? તે તમારો બાપ ભાગીને જાવ તો આમ ભાગશો ને તો હાથમાં આવી જઈશું.
પણ તો હા
એક કામ કરો, આમ જો અહીંયા હંતાઈ જાઓ, ગામમાં ને ગામમાં રહેવાય, ગામમાં થોડા કાંઈક ગોતી હે, ઓલા બહાર ગામીને એમ થાય કે આઘા ભાગી ગયા એટલે આઘા રે.
હા, એ વાત થાય છે. હા, હાસુ હાસુ.
હંતાઈ જાઓ, જાઓ, હું કહી દઈશ તમ તારે આવશે તો કાંઈ નથી એમ.
હે
હા જાઓ જાઓ ફટાફટ.
ભલે ને હંતાણા હોય, આપણે ક્યાં લેવા દેવા કઈ, હવે તો કહી દેવાનું ઈ રહ્યા દે.
એ બધા કી બાજુ ગયા હે?
આમ જો ટપુ કાકા, હાલો આમ.
હાલ જલ્દી.
સમજો, આપણે અહીંયા બે આમ નથી જવું છે.
હા.
આ ભાઈ કેટલો સારો કહેવાય, આપણને બેને હંતાડ્યા.
તો બિસારો હારો કહેવાય, આપણે ના હંતાડ્યા બોલો, ન કોઈ હંતાડે નહીં અત્યારે.
બોલ,
હંતાડે
કોઈ નો હંતાડે. હાચી વાત.
આયા બીજે અહીંયા.
આ બે હાય સમજો, આજ સાંજે આપણે હાંક અહીંથી નીકળી જવું છે, એટલે રાતે સમજો કોઈને દેખાવી નહીં, સમજી?
હા એ હો.
ત્યારે ભાગીને છટકી જાય, દિવસ ના દેખી જાય.
હમ.
કોણ માણે કેવું હોય શું ખબર.
તો
એટલે ભાઈ તું મારું માથું ખામા, હું તને હાસુ કહું હું અહીંયા આવીને તને બે ધોકા મૂકું ને એટલે પેલા ફોન કાઢ. નથી આવું મારે તારા ઓલા કામે, પૈસા તું દેતો નથી, શું આવે કાકા?
આને પૂછ, આને પૂછ.
મૂક.
એ એ જાડા, અહીંથી ઓલો આવણાનું ઓલે કામ કરે ખબર છે, ઓળખે?
શું છે? મગનો
હા, એને ભારતો ભાર્યો તે દોડીને ગયો આમ.
એકલો કે કોઈ હારે હતું?
એ આની સોડી.
ખબર જ હોય ને ભલામણ.
હે, કી કી બચ કી બચ જા.
તો હું એકેય બાજુ નથી ગયા, પણ હું કહું ને ત્યાં તમે જાઓ ને તો એ પકડાઈ જાય.
હા,
ક્યાં ક્યાં કે જલ્દી તું.
ક્યાં?
એટલે આખા નહીં, અહીંયા જ તે, અહીંયા જ ગયા.
આમાં ક્યાં?
હા, મેં જ કાઢ્યા.
હે, તારી મને ભગાડે.
લે, મારે શું લેવા એને એમાં જવા દીધા એટલે તમે પકડી શકો, આમ જવા દીધા હોત તો ભાગી ન જાય.
એ
હા, હાચી વાત, હાચી વાત.
હા, એ બોલ હો, બોલ આમ ક્યાં?
મારી કાલે તું પાછું હે, મારી કાલે
એ ભૂલ, એ ભૂલ થઈ ગઈ લે.
એ હાલો હાલો જલ્દી હાલો, અહીંયા હાલો.
થોડી.
મારે કાંઈ ના આવું, તમારી છોડીને તમે જોવો, હું તો આ નીકળ્યો ઘરે.
અત્યારે મારે ગામમાં ન જવાય, નકર હમણાં કંઈક ખાવાનું લઈ આવું, સમજી? ઓલા ભાઈ હમણાં એને કોઈ અંદર કંઈક આવે ને તો એને પૈસા દે, કંઈક ખાવાનું લઈ આવે. આપણે આ હલવું જ નથી. તું ઉપાધિ ન કરતી, ભલે હું મારી પાસે કાંઈ ન હોય, પણ તને રાણીને ઘોડે હાંસવીશ પછી તારો.
તું કેટલો તૈયાર છો કા?
જોયું ટપુ કાકા, જોયું?
એક નોકર કોઈ દી રાણીને નો હાસ્યું કે શું સમજો?
હા
મારી છોડીને લઈને ભાગ્યો હે, મારી થાળીમાં ખાધું ને મારી થાળીમાં થૂક્યો.
હા, ઓય બાપા,
હે હે હે, મારી છોડી હારે પ્રેમ કરો તારે.
ઓય બાપા, ઓય બાપા રે, પૈસા દઉં દઉં.
લાય ઓલા પૈસા કાઢ.
આ બતાય, આ બતાય, આ બતાય.
એટલે કઈ હું એવો ભાગી નથી જતો લે.
હા હા,
તો શ્યાં જાતો તો?
આપણે ક્યાં જતા?
હે,
ઈજે ઈજે ખોટું બોલ, ઈજે
આને પકડ તું, આને પકડ. તારે એક નોકર હારે ભાગી જવું છે હે?
પણ બાપુ એને પ્રેમ કરું છું.
બધાય કાઢ, બધાય.
માર પગાર
પ્રેમ કરે, પ્રેમ કરે.
એ કાઢ બધા, બધાને
અહીં લાય, લાય, કેટલા પૈસા છે?
પણ માર પગાર છે એ મેં ઉપાડ્યો તો એ દીધા.
એટલો પગાર લઈને વેચીનો થાળ નીકળાય છે. નીકળ.
પણ કામે રાખો.
કામે હવે રાખો ન થતો આવશે ગામમાં છે કામે દેખાણું. ટાટિયા ભાંગી નાખી ટાટિયા.
બાપા.
આવતો નહીં કોઈ દી ના બાજુ.
મગના.
હાલ આમ ઘરે, ઘરે હાલ, જલ્દી ઘરે હાલ.
લઈ લો.